નમસ્કાર મિત્રો ખેડૂત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા છો તો ચેનલ ને જરૂર થી કરી લેજો અમદાવાદ માં રિવર પર પક્ષીઓને ચણ તેમજ પ્રાણીઓ ને ખોરાક આપવા સામે પ્રતિબંધ મુકાયો ચોટીલામાં મેગા ડિમોલેશન ડુંગર તળેટીમાં ચારસો થી વધુ ગેરકાયદે દબાણ પર જેસીબી ફરી વળ્યું જિલ્લાના ચૌદસોને અઠ્યોતેર માછીમારોનું વાર્ષિક બે હજાર મેટ્રિકટનનું મચ્છી ઉત્પાદન છતાંય સરકારી સહાય મર્યાદિત આપવામાં આવી પતંગ રશિયાઓ માટે ખુશખુશ ખાલસબરખામી આવી ઉત્તરાયણ અને તેના પછીના દિવસે પવન રહેશે અનુકૂળ અમદાવાદના પતંગ બાજુ બજારમાં પતંગ રેલીનો દબદબો અને ભાવમાં હવે વીસ ટકાનો વધારો છતાં પેંચ લડાવવાનો ઉત્સાહ યથાવત અયોધ્યા રામ મંદિરના નમાઝ પઢવાનો પ્રયાસ કરવામાં આવતા એક યુવતી સહિત ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી હમદાવાદમાં ધાર્મિક વિધિના નામે માતાજીનો ડર બતાવી અને વૃદ્ધાને હિપ્નોટાઇઝ કરી સોનાના ઘરેણાં લૂંટનાર ઝડપાયો હમરેલીથી મોટા સમાચાર રાજુલાના વિક્ટર ગામની હેલ્થ કચેરીમાં ભીષણ આગ દવાનો જથ્થો બળીને ખાખ થઈ ગયો પ્રધાનમંત્રી મોદીના હસ્તે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર છવ્વીસ નું શંખનાદ ફૂંકવામાં આવ્યું ગુજરાત ગ્લોબલ નો ગેટ વે મુકાશે ખુલ્લો ગુજરાતના હાડથી જવતી ઠંડીનો કાળો કહેર સામે આવ્યો નલિયામાં પારો ચાર પોઈન્ટ આઠ સેલ્સિયસ સુધી ગગડ્યો અમદાવાદમાં સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું પચીસ વર્ષ પછી ગુજરાત હાઈકોર્ટે લકવાગ્રસ્ત પતિ વિરુદ્ધ મોટો ચુકાદો જાહેર કર્યો પત્નીની હત્યાના ગુનામાં આજીવન કેદની સજા

વાઇબ્રન્ટ ગુજરાતમાં થશે સાત લાખ કરોડના પંદરસો થી વધુ એમઆઈએ અને થશે મુકેશ અંબાણી અને કરુણ ગૌતમ અદાણી હાજરી આપશે ગુજરાત સરકારના નાણા મંત્રીના હસ્તે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત કાલોલ નગરપાલિકાને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો ગુજરાતમાં પેટ્રોલ ડીઝલ સોનું સાંધી અને ગેસના અંદાજીત ભાવ જાણી લઈએ પેટ્રોલ ચોરાણું રૂપિયા ડીઝલ નેવું રૂપિયા અને સોનું એક રૂપિયા અને એલપીજી ગેસ રૂપિયા આઠસો સાઠ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા અડદ અને તલના બિયારણમાં વેચાણની તારીખ બાર થી તારીખ તેવીસ સુધીમાં ઓનલાઈન નોંધણી થશે સોમનાથમાં પ્રધાનમંત્રી મોદીએ બંને હાથમાં ડમરૂ લઈને વગાડ્યા એકસો આઠ અશ્વો સાથે ભવ્યથી ભવ્ય શૌર્ય યાત્રા યોજાય હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા સેસ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકોને મોટો ઝટકો એટીએમમાંથી પૈસા ઉપાડવા થયા વધુ મોંઘા ઇન્ટરચેન્જ ફીમાં હવે વધારો થવાને કારણે થયો મોટો નિર્ણય ડોનાલ્ડ ટ્રમ્પના એક નિવેદનથી સોનું ભડકે બળ્યું દસ ગ્રામના રૂપિયા ચોવીસ હજાર સસો મોંઘું થયું અને મકર સંક્રાંતિ પહેલા રેકોર્ડ તેજીથી ગ્રાહકો ચિંતિત થયા ગુજરાતની રાજનીતિમાં યુવા તીકડીનું નવું સમીકરણ સામે આવ્યું વરુણ પટેલ ગોપાલ ઇટાલી અને ચૈતર વસાવા મ્યાનમારમાં બંધક બનાવેલા સત્યાવીસ ભારતીયોને સુરક્ષિત ઘર વાપસી કરવામાં આવી કેન્દ્રીય મંત્રી રામમોહન નાયડુના હસ્તક્ષેપથી સરળ રોઝ જૈસ્યુ કરવામાં આવ્યું બગદાણાની બબાલ બાદ કોળી સમાજે માયાભાઈ આહીરનો કર્યો બહિષ્કાર સોમનાથનો વિડીયો બનાવવાનો ભારે પડ્યો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસને લઈને મોટા સમાચાર પ્રધાનમંત્રી મોદીના હસ્તે આવતીકાલે અમદાવાદમાં ઉદ્ઘાટન થશે મહારાષ્ટ્રમાં રાજકારણમાં મોટો ભૂકંપ ફડણવીસના અને શિંદેની જેલમાં ધકેલવાનું હતું કાવતરૂપ પૂર્વ ડીજેપી સંજય પાંડે સામે કેસની ભલામણ એક્સે પોતાની ભૂલ સ્વીકારી એને કહ્યું કે ભારતીય કાયદા અનુસાર કામ કરીશું થી વધારે એકાઉન્ટ ડિલીટ કરવામાં આવ્યા ડિમોલેશન દરમિયાન ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને મંદિરના મહત્વ વચ્ચે ઘર્ષણ થયું સોમનાથના દર્શન ઓમકાર મંત્રનો જાપ અને ભવ્ય ડ્રોન શો સોમનાથ સ્વાભિમાન પર્વમાં જોડાયા પ્રધાનમંત્રી મોદી રામ મંદિરની સુરક્ષામાં મોટી ચૂક મંદિર પરિસરમાં આ નમાઝ પઢી રહેલો એક કાશ્મીરી શખ્સ ઝડપાયો મુકેશ અંબાણી ખરીદ છે હવે વેનેઝુએલાનો ક્રૂડ ઓએલા અમેરિકા સાથેની વાટાચીતથી ગુજરાતની રિફાઇનરીને ફાયદો થશે 15 જાન્યુઆરીના રોજ શેર બજાર ખુલ્લું રહેશે કે બંધ હવે એનએસસીની મોટી જાહેરાત બાદ રોકણકારોમાં ચર્ચા તેજ પાટીદાર સમાજમાં ખર્ચાળ રીત રિવાજો સામે સામાજિક બંધારણ ઘડવા મથુર સવાણીએ જનમત માંગ્યો ઈરાનમાં આગામી 72 કલાક ભારે ઠેર ઠેર હિંસા વચ્ચે ટ્રમ્પે કહ્યું કે અમે સ્વતંત્રતા આપવા છીએ તૈયાર છેલ્લી ઘડીએ આંદોલન મોકૂફ રાખી અને ખેડૂત સંઘ સરકાર ભક્તિ કરી માંગણી સ્વીકારવાનો દાવો યથાવત વિશ્વમાં ભારે ઉથલપાથલ વચ્ચે બંગાળની ખાડીમાં વધારશે ભારત ચીન બાંગ્લાદેશ પર રહેશે મોટી નજર બાંગ્લાદેશની ઘટના પર બધા મૌન છે હિન્દુઓના ભાગલા વિનાશનું કારણ બનશે સીએમ યોગીનું નું નિવેદન આવ્યું સામે ધમકીઓ વચ્ચે ટ્રમ્પના રાઇટ હેન્ડની ભારતમાં એન્ટ્રી બંને દેશોના સંબંધો અંગે આપ્યું મોટું નિવેદન ગણતંત્ર દિવસ પહેલા સાવધાન રહેજો વીમા વગરના વાહનો હવે થશે સીધા જપ્ત ટ્રાફિક નિયમોમાં મોટા ફેરફારની તૈયારીમાં સરકાર પાકિસ્તાનમાં હિન્દુ યુવકની હત્યાના વિરુદ્ધમાં લોકો રસ્તા પર ઉતર્યા સિંધ પ્રાંતમાં જય શ્રી રામ નારા ગુંજી ઉઠ્યા

પાકિસ્તાનના લશ્કરે તૈયબના આતંકી સાઈફુલાહ કસૂરીનું સ્કૂલમાં ભાષણ કહ્યું કે પાકિસ્તાનની સેના સાથે અમારા સંબંધો ઉત્તરાયણ પૂર્વે અમદાવાદમાં પ્રવાસીઓની ભીડ ફ્લાઇટ ભાડામાં દસથી ત્રીસ નો વધારો કરવામાં આવ્યો પ્રધાનમંત્રી મોદી બધાને ચોંકાવશે કેસી ત્યાગી બાદ વધુ એક કેન્દ્રીય મંત્રીએ નીતિશ કુમારને ભારત રત્ન આપવાની કરી માંગ ડોનાલ્ડ ટ્રમ્પને ઈરાનના ઈરાન ઝઘડામાં સોનું ભડકે વળશે યુદ્ધના ભણકારા વચ્ચે રોકાણકારો માટે મોટી સલાહ ભાવ એક લાખે પહોંચી જશે ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ લેવામાં આવ્યો નિર્ણય કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના હેઠળ ખેડૂતોને મળશે જીરો ટકા વ્યાજે લોન પાંચ રૂપિયા લાખ સુધીની લોન ચોટીલામાં હવે બનશે વિકાસ પથ રોડ ચારસો દુકાનોના દબાણ હટાવીને તંત્રીએ કરોડોની સરકારી જમીન ખુલ્લી કરી વાહન ચાલકો સાવધાન ભરૂચ કિમ એક્સપ્રેસ વે ટ્રાયલ ધોરણે શરૂ કરવામાં આવ્યું પૂરું પૂનું ગામ રસ્તો કાયમી બંધ કરાતા ટ્રાફિક પ્લાનમાં ફેરફાર કરવામાં આવ્યો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખાતામાં ક્યારે મળશે રૂપિયા બે હજારનો હપ્તો માર્ચ અથવા તો એપ્રિલ મહિનામાં આવી શકે છે બાવીસમો હપ્તો હિંમતનગર નાગરિક સહકારી બેંક ચૂંટણી ભાજપ વિરુદ્ધ ભાજપનો જંગ હવે ઈવીએમ હોબાળા અને નિયમોના ભંગ વચ્ચે ભારે મતદાન યોજાયું દેશના ટોચના ઉદ્યોગપતિઓ રાજકોટ વાઇબ્રન્ટ સમિટમાં પહોંચ્યા મુકેશ અંબાણી પરિમલ નથવાણી અને અદાણીનું આગમન રાજકોટમાં મોદીના આગમન પહેલા આમ આદમી પાર્ટીના નેતાઓની ટોળી સાથે અટકાયત કરવામાં આવી કોંગ્રેસના નેતાઓને ઘરમાં નજર કેદ કરવામાં આવ્યા પુણે હવે ગુંડાઓના શહેર તરીકે ઓળખાય છે સંજય રાઉતે અજીત પવાર અને એકનાથ છિંદે પર લગાવ્યા ગંભીર આક્ષેપ ખેરાલુ નાગરીક બેંકની ચુંડણી પર ફરી ગ્રહણ હાઈકોર્ટે સ્ટે આપતા બીજીવાર વાર ચુંડણી મોકૂફ રાખવામાં આવી અમદાવાદમાં પતંગબાજી મણાવી હવે મોંઘી દાટ થશે ફ્લાઇટમાં ત્રીસ હજાર નો વધારો બસો માં પણ હાઉસફુલ છોટા ઉદેપુર જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને વેગ આપવા વિસ્તરણ કાર્યકર પ્રવાસ જીરો બજેટ ફાર્મિંગ પર વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું આપણે આપણા ઇતિહાસનો બદલો લેવો પડશે એનએસએ અજીત ડોભાલના દેશના દુશ્મનો પર આકરા પ્રહારો સરકારના વિરે છે V2 વી ટેકનોલોજી રસ્તા પર વાહનો એકબીજા સાથે વાતચીત કરશે અને જેનાથી અકસ્માતો અટકશે પ્રાકૃતિક ખેતીમાં બ્રહ્માસ્ત્રનું મહત્વ કુદરતી જંતુનાશકથી પાક સુરક્ષા અને ખેતીય ખેડૂતોની આવકમાં થશે વધારો તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલમાં નવો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ